ગીતશાસ્ત્રનો અધ્યાય 37, વાચન 21થી 40. દુષ્ટો ઉછીનું લે છે ખરા, પણ પાછું કદી આપતા નથી. ન્યાયી જે આપવામાં ઉદાર છે તે કરુણાથી વતેર છે. જેઓ યહોવાથી આશીર્વાદિત છે તેઓ પૃથ્વીનું વતન પામશે, પણ જેઓ દેવથી અભિશાપિત છે તેઓનો અવશ્ય સંપૂર્ણ વિનાશ થશે. યહોવા ન્યાયીને માર્ગ બતાવે છે અને તેના પગલાં સ્થિર કરે છે. યહોવા પ્રસન્ન થાય છે તેથી તેનું જીવન સ્થિર કરે છે. તેઓ ઠોકર ખાશે છતાં પડશે નહીં, કારણ કે તેમને ટેકો આપવા માટે અને સ્થિર રાખવા માટે યહોવા ત્યાં છે. હું જુવાન હતો અને હવે વૃદ્ધ થયો છું, છતાં ન્યાયીને તરહોડ્યા હોય કે તેના સંતાન ભીખ માંગતા હોય એવું કદાપી મેં જોયું નથી. તે ન્યાયીઓ છે ઉદાર, તેઓ હંમેશા પોતાની પાસે જે છે તે છૂટથી બીજાને આપે છે. તેઓના સવેર સંતાનોને યહોવાના આશીર્વાદ મળશે. ભૂંડાથી દૂર થા અને ભલું કર અને દેશમાં સદાકાળ રહે. કારણ યહોવા ન્યાય અને પ્રામાણિકતાને ઈચ્છે છે, તે તેમના વિશ્વાસુ ભક્તોને કદી છોડી દેતા નથી. તે તેમનું સદા રક્ષણ કરશે અને દુષ્ટોના સંતાનોનો વિનાશ કરશે. ન્યાયીઓ વતનનો વારસો પામશે અને સદાકાળ ત્યાં નિવાસ કરશે. ન્યાયીની વાણી ડહાપણ ભરેલી છે, તેની જીભ સદા ન્યાયની વાત કરે છે. તેમના પોતાના હૃદયમાં યહોવાનું નિયંત્રણ છે અને તેમાંથી તે કદાપી ચલિત થતા નથી. દુષ્ટો સદા ન્યાયી માણસોની જાસૂસી કરે છે અને તેઓને મારી નાખવાના લાગ શોધતા ફરે છે. પણ યહોવા દુષ્ટ માણસોના હાથમાં ન્યાયીઓને પડવા દેશે નહીં. ભલે તેઓને ન્યાયાલયોમાં લઈ જાય તોય તેઓ દોષિત ઠરાવાશે નહીં. ધીરજથી યહોવાની રાહ જુઓ અને તેના માર્ગને અનુસરો, અને યહોવા તમને વિજયી કરશે અને તમને જે દેશનું વચન અપાયેલું હતું તે તમને વારસામાં મળશે, અને તમે દુષ્ટ લોકોનો નાશ થતો જોશો. અનુકૂળ ભૂમિમાં રોપેલા લીલા વૃક્ષની જેમ મેં દુષ્ટને મોટા સામર્થ્યમાં ફેલાતો જોયો. હું ફરી ત્યાં થઈને ગયો ત્યારે તે ત્યાં નહોતો. મેં તેને શોધ્યો, પરંતુ તેનો પત્તો મળ્યો નહીં. હવે જે નિર્દોષ છે તેનો વિચાર કરો, જે પ્રામાણિક છે તેનો વિચાર કરો, કેમ કે શાંતિપ્રિય લોકો તેમના વંશજો માટે ઉજ્જવળ ભવિષ્ય પામશે. પણ દુષ્ટો સમૂળગા વિનાશ પામશે, અંતે તેઓના વંશજોનો અંત આવશે. યહોવા ન્યાયીઓનો ઉદ્ધાર કરે છે.
સંકટ સમયે માત્ર યહોવા જ તેમનું તારણાશ્રયસ્થાન છે. જે યહોવા પર ભરોસો રાખે છે તેઓને તે દુષ્ટોથી છોડાવીને તારે છે, તેઓની આવીને સહાય કરે છે, કારણ તેમણે તેનો આશરો લીધો છે. ગીતશાસ્ત્રનો અધ્યાય 37, વાચન 21થી 40.